સુરત જિલ્લાના કોસંબા નજીક એક સનસનીખેજ ઘટના સામે આવી છે. હાઈવે કિનારે એક ટ્રોલી બેગમાંથી અજાણી મહિલાનો મૃતદેહ મળી આવતા લોકોમાં ચકચાર મચી ગઈ. પોલીસના જણાવ્યા મુજબ મહિલાની ઉંમર અંદાજે 25 વર્ષ જેટલી હશે. હત્યારાએ મહિલાના પગ બાંધીને 2 ફૂટની નાની ટ્રોલી બેગમાં મૃતદેહને બેવડું વાળી રાખ્યો હતો. હત્યારાએ મહિલાના પગ બાંધીને 2 ફૂટની નાની ટ્રોલી બેગમાં મૃતદેહ બાંધી રાખતા ચકચાર મચી. જો કે મૃતદેહના કટકા કરવામાં આવ્યા નથી, પરંતુ કપડાં વડે મૃતદેહને બાંધીને બેગમાં મૂકી દેવામાં આવી. પ્રાથમિક તપાસમાં એવું લાગે છે કે મહિલાનું મોઢું દબાવવાથી ગૂંગળામણના કારણે મોત થયું હશે. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે કોસંબા આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલવામાં આવ્યો. પોલીસને મહિલાના હાથ પર ટેટુ મળ્યો છે, જેમાં કે અક્ષર અને દિલનું નિશાન દોરાયેલું છે. આ ટેટુ પરથી મહિલાની ઓળખ મેળવવાની દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસના અનુમાન મુજબ મહિલા પરપ્રાંતીય હોઈ શકે છે. હાલમાં કોસંબા પોલીસ અને સુરત જિલ્લા પોલીસ મળીને તપાસ કરી રહી છે. આ મામલે સીસીટીવી ફૂટેજ પણ ચકાસવામાં આવી રહ્યા છે.
પબ્લિક દ્વારા પોલીસને ફોન આવેલો કે એક ડેડ બોડી બેગમાં પડેલી છે, જેથી તાત્કાલિક પોલીસ મોકલી આપેલી અને પ્રાથમિક તપાસ કરતા આ એક અજાણ્યા મહિલાની ડેડ બોડી, જેની ઉંમર આશરે 25 વર્ષ છે અને તેના કોઈ ઈજાના નિશાનો મળેલા નથી, પણ મોઢું કાળું પડી ગયેલું છે અને હાલ આ બાબતની પ્રાથમિક તપાસ ચાલુ છે અને ડેડ બોડીની આગળની કાર્યવાહી માટે હોસ્પિટલ મોકલવી આપવામાં આવે છે.